અર્ચના વિદ્યા નિકેતન શાળામાં યોજાયો રક્તદાન કેમ્પ. અર્ચના વિદ્યા નિકેતન શાળામાં વિદ્યાર્થીઓ, વાલીઓ અને વિવિધ સામાજિક સંસ્થાઓના સહયોગથી રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો. આસપાસની સોસાયટીઓના પ્રમુખ, સોસાયટીવાસીઓ, વાલીઓ મળીને કુલ એકસો એકાવન રક્તદાતાઓએ રક્તદાન કરી સેવાના મહાયજ્ઞમાં પોતાનું મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. આ ભગવતીની પૂજા અને દીપ પ્રાગટ્ય દ્વારા રક્તદાન કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. કાર્યક્રમના ઉદ્ઘાટક સૌથી વધુ બસો તેતાલીસ વખત રક્તદાન કરનારા રક્તદાતા શ્રીમાન યોગેશ બી ધીમર તેમજ હરેશભાઈ ગુજ્જર, રામજીભાઈ નંદવાણા દ્વારા રક્તદાન કરી કેમ્પની શુભ શરૂઆત કરી હતી. સમગ્ર કાર્યક્રમમાં ડોક્ટરની ટીમની સેવા લોકસમર્પણ કેન્દ્ર સુરત દ્વારા પૂરી પાડવામાં આવી હતી. રક્તદાન કરવા આવેલ દરેક રક્તદાતાઓને પ્રમાણપત્ર, તિરંગા ટેગ અને ભગવદ્ ગીતા આપી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન અને વ્યવસ્થા શાળાના ટ્રસ્ટી શ્રી ધીરુભાઈ પરડવા, નિયામક શ્રી ચંદુભાઈ ભાલિયા, આચાર્ય શ્રી રજીતા તુમ્મા માર્ગદર્શન હેઠળ શાળાના શિક્ષકો અને ભારત સ્કાઉટ અને ગાઈડના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. સંવાદદાતા કરસન ભડેલિયા, દીવ મિરર news, સુરત.